ન્યૂઝ રિપોર્ટિંગ કરતા હોય છે, જે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરતા હોય છે, એ બાબતની અંદર જવાનો પ્રયાસ મેં નવજીવન ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ માટે કીધું હતું. મેં કોલ પણ કરી. ઘરનું બધું જ કામ હોય છે ને, દાખલા તરીકે પાણી ભરવા જવું, કપડાં ધોવાનું, દવણું મૂકવા જવું, આ બધી બાબતની અંદર ક્યાંક ને ક્યાંક છે મારું કંઈક કામ છે ને એની કરવું છે, પાટી બાંધવું છે. તમને દેખાડી જ દઉં આજ જે હું પાટી બાંધતો હોઉં છો ને. તો તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? સ્વાગત છે તમારું મારી ચેનલ ટાઈમ is money વ્લોગ્સની અંદર. ને મારું નામ છે રાઠોડ રમેશ અને હું પહેલી વાર હું નામ બોલી રહ્યો છું મારું, એટલે કે રાઠોડ રમેશ. અને આ છે આપણું ઘર, તમે જોઈ રહ્યા છો. સચ છે, ફેન છે અને આ છે ગાડલું પડ્યું છે કંઈક. આ બાજુ રસોઈનો સામાન છે. ઘરે તો કોઈ છે નહીં ઓલરેડી, ખીચડી બીચડી બધું પડ્યું છે. આ વાસણ પડ્યા છે, આપણો રૂમાલ છે, આવી બધી વસ્તુ છે. પણ આ જો આજનો જે વિડીયો છે ને એ એટલે મેં બનાવ્યો કારણ કે છે, હા, મારું નામ મેં તમને નથી કીધું. મારી ચેનલમાં લગભગ કોઈને ખબર જ નથી. મારું નામ રાઠોડ રમેશ છે. સ્પેશિયલ એટલા માટે જ મેં આજનો વિડીયો શૂટ કર્યો છે. બાકી જે મારું અત્યારે ડ્રીમ છે એ એવું છે કે ક્યાંક ને ક્યાંક છે ન્યૂઝ રિપોર્ટિંગ કરતા હોય છે, જે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરતા હોય છે, એ બાબતની અંદર જવાનો પ્રયાસ મેં નવજીવન ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ માટે કીધું હતું. મેં કોલ પણ કર્યા હતા, પણ હવે ખબર નહીં કદાચ મને ચાન્સ મળે ન મળે રિપોર્ટિંગ કરવાનો. પણ જે મારું જે મન કહે છે, મારી જે ઈચ્છા છે એ ન્યૂઝમાં આવવાની ઈચ્છા છે. જોકે હું મારી ચેનલમાં પણ કામ કરી શકું છું, પણ ઘરનું બધું જ કામ હોય છે ને, દાખલા તરીકે પાણી ભરવા જવું, કપડાં ધોવાનું, દવણું મૂકવા જવું, આ બધી બાબતની અંદર ક્યાંક ને ક્યાંક છે મારું કંઈક કામ છે. અને એની સિવાય જે મારું સ્પેશિયલ સ્પેશિયલ કામ છે રૂપિયા કમાવાનું, એની અંદર પણ ઝાઝો ટાઈમ આપવો પડે છે. કલર કરવું છે, પાટી બાંધવું છે. તમને દેખાડી જ દઉં આજ જે હું પાટી બાંધતો હોઉં છો ને, તો આ તમે જોઈ રહ્યા છો, તો એ ડિઝાઇન બનાવવું ને એવું બધું કરવું પાટીવાળામાં જે રેશમ છે એની અંદર તો વાર લાગી જાય છે. એટલે મારો જે ટાઈમ છે ઓલરેડી ક્યાંક ને ક્યાંક હું આપી નથી શકતો. ચેનલની અંદર જે વિડીયો બનાવવા જોઈએ એ વિડીયો નથી બનાવી શકતો અને પ્રયાસ નથી થઈ શકતો. નિરાશ તો શું કે ક્યાંક થોડા ઘણા રૂપિયા કમાઈ શકું, પણ હવે કિસ્મત ઠામકા સાથ નથી, ઠપ છે આપણા. મારા કિસ્મત તો હું નાનો હતો ને ત્યારથી જ ભણવાથી બાબતમાં, બધી જ બાબતમાં, કમાવાથી બાબતમાં, ખાવાથી બાબતમાં, બધી જ બાબતમાં એટલા હાડા શું કેવું યાર, એટલા ખરાબ છે ને, કોઈના નહીં આવા કિસ્મત ખરાબ. મને નથી લાગતું કે મારી જિંદગીમાં આજુબાજુના જેટલા વ્યક્તિ છે ને એના ખરાબ હોય, પણ હવે હશે, જે થાય હારા હાટું થતું હશે. જીવન મળ્યું છે તો જીવી લો, બીજું શું કેવું. પણ જોઉં છું હવે ફોન આવે કદાચ નવજીવન. એમણે કીધું હતું, નવજીવનવાળા છે એમને વાત કરી હતી, નવજીવન જે ચેનલ ચલાવે છે એમને એવી વાત કરી હતી કે કોઈ પણ વ્યક્તિને ચાન્સ આપવો જોઈએ, એક મોકો આપવો જોઈએ. એવું નથી કે એ વ્યક્તિ કામ ન કરી શકે, પણ એને એક ચાન્સ આપવો જોઈએ, મોકો આપવો જોઈએ. જે ગરીબ છે એને ચાન્સ આપવો જોઈએ. જોઉં છું મને ગરીબને ચાન્સ આપે છે કે નથી આપતા રિપોર્ટિંગ કરવાનો, ન્યૂઝમાં આવવાનો. જો મને મોકો મળશે તો કદાચ હું જે કદાચ ચો બાર કલાક કે આઠ કલાક કામ કરવાનું હોય એથી પણ વધારે ન્યૂઝમાં હું કદાચ કામ કરીશ. પણ હવે મને ખબર નહીં, એમને તો એક સરે તો કીધું હતું, ફોન તાત્કાલિક આવી ગયો હતો રિટર્ન, પણ જે બીજો ફોન છે ને બીજા સરનો, એમને મેં કર્યો ને પછી મને કીધું હતું કે જોઈશું, ઉપરલા સરને કહીશું, પછી મારામાં કોલ નથી આવ્યો. હવે જો આવશે તો કદાચ ચાન્સ મળશે તો હું અમદાવાદ જવા માટે તૈયાર છું ન્યૂઝ માટે, અને નહીં આવે તો પાછું મારી જે ચેનલ છે એમાં કંઈક ને કંઈક મૂકતો રહીશ. જો સારું લાગશે, વીડિયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો, એડિટિંગ કરવાનો ટાઈમ મળ્યો કદાચ, તો હું કરતો રહીશ. તો આશા રાખું છું આ રાઠોડ રમેશની ચેનલના વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મારું ઘર જોઈ લો તમે ભાઈ. આ બ્લોગ્સ નથી, આ તો જે મેં ન્યૂઝ ચેનલ છે ને એના વિશે જ વાત હું તમને કરવાનો હતો. તો બસ આજના વીડિયો વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care and enjoy your life.